પેરેન્ટિંગ કરતાં કરતાં માતા પિતા થાકી જતા હોય છે, શું કરવું?
સૌનો સાથ અને બાળકનો યોગ્ય વિકાસ.
પણ એ સમયગાળામાં પિતાનો કોઈ રોલ હોય છે ખરો?
ફાધરનો રોલ પણ એટલો જ અગત્યનો છે કે એવું નથી ખાલી મમ્મી જ બાળકને મોટું કરે.
બાળકની પોટી પરથી એમના સ્વાસ્થ્ય વિશે જાણી શકાય?
થોડુંક ઓબ્ઝર્વેશન તમને બાળકને હોસ્પિટલ જતા અટકાવી શકે છે, બીમાર પડતું અટકાવી શકે છે.
બાળકને એસીમાં રખાય?
ગરમીમાં યસ, પણ યોગ્ય રીતે અને યોગ્ય ટેમ્પરેચર સાથે.
અને શરૂઆતના દિવસોમાં જો માતા પિતા જ કોઈ બીમાર પડે તો બાળક માટે શું કાળજી રાખવી જોઈએ?
એને બાળકથી દૂર રહેવું, નજીકના કોન્ટેક્ટમાં ના આવવું અને એને માસ્ક પહેરવો.
કે જમતું ના હોય તો મોબાઈલ આપી દો, રડતું હોય તો મોબાઈલ આપી દો, તો સ્ક્રીન ટાઈમ કેટલો નુકસાનકારક છે?
So usually less than two યર્સમાં screen time ના આપવો જોઈએ. કે એક જમાનામાં ટીવી હતા જ નહીં તો પણ બાળકો તો મોટા થતા જ હતા.
કે બેથી ત્રણ વર્ષનું બાળક થઈ ગયું છતાં જમતું જ નથી.
પચાસ ટકા મા બાપ એવું કહે છે કે મારું બાળક ખાતું જ નથી.
બહારથી પેકેટમાં આવતા ફૂડ કે જંક ફૂડ જો માંગે અને રડતું હોય તો આપી દેવામાં આવે છે.
એનાથી બહુ ગેરફાયદા છે કે એક તો છે કે બાળક તમારું હેલ્ધી ફૂડ ખાવાનું બંધ કરી દેશે.
બાળકોની ઇમ્યુનિટી વધારવા શું કરવું જોઈએ?
એવી કોઈ ઇમ્યુનિટી વધારવાની દવાઓ નથી હોતી અથવા તો આપવાની જરૂર નથી હોતી.
બાળક જેમ જેમ મોટું થાય એમ માતા પિતાની સમસ્યાઓ પણ વધતી જતી હોય છે. બાળક ટાઈમે ચાલતું નથી થયું, બાળક હજુ જમતું નથી, અથવા તો બાળક હજુ બોલતું પણ નથી. આ દરેક સમસ્યાઓનું વન ટાઈમ સોલ્યુશન લઈ અમે આવ્યા છીએ આજે Dr. Hardik Patel પાસે. ફર્સ્ટ બેબી પેરેન્ટ્સને તમારી શું શું સલાહો હોય છે? એ લોકોએ શું શું ધ્યાન રાખવું પડતું હોય છે અને ખાસ કરીને તમે એમને શું સલાહ આપતા હો?
સો ફર્સ્ટ બેબી પેરેન્ટ બહુ મોટો માથાનો દુખાવો હોય છે parents માટે પણ અને ડૉક્ટર માટે પણ. અને જેટલી વાર ઓપીડીમાં આવે, હવે તો એજ્યુકેટેડ parents હોય છે એટલે કાગળ પેનમાં હવે લખીને જ આવતા હોય છે. અમે પણ કહેતા હોઈએ છીએ કે તમે જે પણ ક્વેશ્ચન નેક્સ્ટ ટાઈમ આવો એટલે લખીને જ આવજો, જેથી રેપિડ ફાયર રાઉન્ડ જેવું થઈ જતું હોય છે. બેઝિકલી વાય વાય ચાલતો હોય ડૉક્ટરનો અને parents પછી ધડાધડ one by one by one question પૂછતા જતા હોય છે. પણ તમે જે ક્વેશ્ચન પૂછો ને હું સમરાઇઝ કરું જેથી દરેક પ્રેક્ષકોને આનો જવાબ મળી જાય. ફર્સ્ટ parents માટે ડેફિનેટલી એક સલાહ છે કે ઇમિડિયેટલી બ્રેસ્ટ ફીડિંગ આપવું, પ્રિફરેબલી એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ આપવું. બ્રેસ્ટ ફીડિંગ સૌથી આપ્યા પછી સૌથી કંટાળાજનક વસ્તુ છે બર્પિંગ કરવું, થાબડવું, જે લગભગ પેરેન્ટ્સને અથવા તો એના દાદા દાદીને કોઈને ગમતું નથી હોતું અને એની કારણે કોલિકી પેઇન, ચૂંક થવી, રાત્રે રડવું, આ બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. તો ડેફિનેટલી દરેક વખતે ફીડિંગ આપ્યા પછી પંદરથી વીસ મિનિટ સુધી બાળકને પ્રોપર બર્પિંગ કરવું. ત્રીજું ઇમ્પોર્ટન્ટ વસ્તુ, બાળકને સ્વેડલ એટલે કે રેપ કરીને ઓઢાડીને રાખવું, બાળક ઠંડુ ના પડે. એસી પંખો તમે માઇનર ચાલુ રાખી શકો છો, પણ બહુ ઠંડુ રૂમ ના કરવો જેથી બાળકને હાઇપોથર્મિયા ના થાય. શક્તિના ટીમ્પાની વાત કરીએ તો જે બાળરોગ નિષ્ણાંત અથવા પીડિયાટ્રિશિયન રેકમેન્ડ કરેલા વિટામિન ડીના વિટામિન ડી થ્રીના ટીમ્પા તમે રેગ્યુલર બેઝિસ ઉપર આપી શકો છો. વેક્સિનેશન ડેફિનેટલી બને તો ચોવીસથી અડતાલીસ કલાકમાં, એટલીસ્ટ પાંચથી સાત દિવસમાં ફર્સ્ટ વેક્સિનેશન જો હેલ્ધી બાળક હોય તો કરાવવું. શિડ્યુલ પ્રમાણે રેગ્યુલર વેક્સિનેશન કરાવતા રહેવું.
કોઈપણ સામાન્ય સાઈડ ઇફેક્ટ તો ગભરાવવું નહીં અને જો એ અડતાલીસ કલાક કરતાં વધારે ચાલે તો તરત પીડિયાટ્રિશિયન પાસે જવું. બાળકને માલિશ કરવા રિલેટેડ જે વાત છે કે માલિશ રેગ્યુલરલી કરવી જોઈએ, પણ ઘરના કોઈ વ્યક્તિ થ્રુ નહીં કે માલિશવાળા બેન રાખવા. સિમ્પલ કોપરેલ મસાજથી પણ કરી શકો છો. મેશને બધું જે છે એપ્લાય આંખોમાં ના કરવું જોઈએ. એના સિવાય ઘણીવાર દાદા દાદી રેકમેન્ડેડ કરેલી દવાઓ, જેમ કે ગ્રાઇપ વોટર છે અથવા ગોળથૂથું છે કે ઘણીવાર કોઈ આયુર્વેદિક દવાઓ છે, એ બધી ના આપવી જોઈએ. બોટલ ફીડિંગ ના કરાવવું જોઈએ. ગાય, ભેંસ દૂધ, બકરીનું દૂધ કે જે ડાયલ્યુટ કરીને મિક્સ કરીને આપતા હોય, જરાય ના આપવું જોઈએ. પોટીના પણ ઘણા પ્રશ્નો કે કેટલી વાર પોટી કરે નોર્મલ કહેવાય, જેમ કહ્યું પ્રમાણે એક દિવસમાં સાત વાર અથવા સાત દિવસે એકવાર પોટી કરે, ગ્રીન કરે, યલો કરે, બ્રાઉન કરે અથવા તો ગ્રે સિમેન્ટ જેવા કલરની કરે અથવા કલરફુલ પોટી કરે, નોર્મલ છે. અને એડિક્વેટ સ્લીપ કે બાળક જો ઓલમોસ્ટ તમારું ચૌદથી સોળ કલાક કે અઢાર કલાક સૂતું હોય તો એ નોર્મલ વસ્તુ છે. ફીડિંગ માટે બાળક જાગશે, થોડું રમવા માટે બાળક જાગશે. અને ડે નાઇટ સાયકલ કે દિવસે સૂવે રાત્રે જાગે અથવા રાત્રે સૂવે દિવસે જાગે, આ બધું જ નોર્મલ બાળકોમાં કન્સિડર કરવામાં આવતું હોય છે. મુખ્યત્વે આ બધા પ્રશ્નો હોય છે કે જે parents ને થોડી ચિંતા કરતા હોય છે અને તમારા માધ્યમથી હું ઘણો થેન્કફુલ છું કે આ બધી વસ્તુનો ઇઝીલી જવાબ આપી શકું છું અને દરેક પ્રેક્ષક મિત્રોને આના I hope કે એનાથી ઘણો ફાયદો થાય કે એ લોકો પોતાની ડે ટુ ડે પ્રેક્ટિસ અથવા ડે ટુ ડે વસ્તુમાં ઇઝીલી આને એપ્લાય કરી શકે.
બાળકના જન્મના નવ મહિનાથી લઈ અને એ પછીના થોડા સમયગાળા સુધી પણ હંમેશા માતાની જ બધી રિસ્પોન્સિબિલિટી માનવામાં આવે છે, પણ એ સમયગાળામાં પિતાનો કોઈ રોલ હોય છે ખરો?
એટલે એક સમાજ હતો આજથી થોડા વર્ષો પહેલાં, એક બે ડિકેડ્સ પહેલાં, કે જેમાં એવું માનવામાં આવતું કે ભાઈ મમ્મીની જવાબદારી એ ઘર સાચવવાની અને બાળકો સાચવવાની અને પિતાની જવાબદારી હતી કે ઓફિસ, નોકરી, ધંધો, બિઝનેસ સાચવવાની. પણ હવે ઓલમોસ્ટ બધી જ ફેમિલીમાં બંને parents વર્કિંગ છે, ચાહે મધર હોય કે ફાધર હોય. સો હવે parents નો માં ફાધરનો રોલ પણ એટલો જ અગત્યનો છે કે એવું નથી ખાલી મમ્મી જ બાળકને મોટું કરે, પિતાનો પણ એટલો જ રોલ હોય છે કે એ પણ બાળકને સાચવે, એના બર્પિંગમાં મિલ થાબડવામાં હેલ્પ કરે, એના રૂટીન રૂટીન્સમાં જે એનું માલિશ કરવી અથવા એના કપડાં પહેરાવવા, સ્વેડલ કરવું, એ બધામાં એને હેલ્પ કરે, નાની મોટી વસ્તુઓમાં હેલ્પ કરે, એના વેક્સિનેશનમાં હોસ્પિટલ જવામાં એને મદદ કરે. તો હવે એવું નથી કે બાળક ખાલી મોટું કરવું ખાલી મધરનો જ ઇમ્પોર્ટન્ટ રોલ છે, એમાં મમ્મી પપ્પા સાથે દાદા દાદીનો પણ રોલ છે, નાના નાનીનો પણ રોલ છે, ઘરમાં રહેલા જે વડીલો છે અથવા તો જે ઘરના બીજા મેમ્બર છે એ પણ મધરને ઘણી હેલ્પ અને હૂંફ આપી શકે, જેથી બાળકને યોગ્ય રીતે ઉછેર કરી શકે અને મધરને પણ પૂરતો આરામ મળી શકે. Because જો મધરને પૂરતો આરામ નહીં મળે તો ડેફિનેટલી એનામાં પણ કન્સિક્વન્સીસ સ્ટાર્ટ થાય કે ફીડિંગ આવવાનું ઓછું થવા લાગે, એની ઊંઘ પૂરી ના થાય તો એના મેન્ટલ ડિસ્ટર્બન્સીસ સ્ટાર્ટ થાય, એના હોર્મોનમાં ઇમ્બેલેન્સ આવવા લાગે, પછી હેલ્થ રિલેટેડ ઇશ્યુ સ્ટાર્ટ થાય. તો ડેફિનેટલી આજના જમાનામાં, આધુનિક જમાના પ્રમાણે જ્યારે બંને વર્કિંગ વ્યક્તિઓ છે તો સેમ અગત્યનો એટલો જ ફાધરનો પણ રોલ છે બાળકના ઉછેર માટે.
અને શરૂઆતના દિવસોમાં જો માતા પિતા જ કોઈ બીમાર પડે તો બાળક માટે શું કાળજી રાખવી જોઈએ?
સો ઘણીવાર સિઝનલ રોગો થતા હોય છે, જેમાં મમ્મી પપ્પાને ક્યારે શરદી ખાંસી થાય, કફ થાય અથવા તો તાવ આવે, તો ઘણી ચિંતા ઊભી થાય કે બાળકનું ધ્યાન કોણ રાખશે, તો શું કરી શકીએ, અને એવા પ્રશ્નો લઈને પણ parents અમારી પાસે આવતા હોય છે. અને બહુ સિમ્પલ અમે રેકમેન્ડ કરતા હોઈએ છીએ કે જ્યારે પણ ઘરમાં કોઈ પણ વ્યક્તિને શરદી ખાંસી કે કફ થયું તો એને બાળકથી દૂર રહેવું, નજીકના કોન્ટેક્ટમાં ના આવવું અને એને માસ્ક પહેરવો અને એની કોઈ પણ વસ્તુ બિલોંગિંગ્સ છે એ બધી વસ્તુ બાળકના કોન્ટેક્ટમાં ના આવે, જેથી બાળકને ક્રોસ ઇન્ફેક્શન તો અટકાવી શકાય. અને યોગ્ય સમયે એની યોગ્ય દવા લઈ લેવી એમના એડલ્ટના ડૉક્ટરને બતાવીને. હવે જો સપોઝ મધરને જ થઈ જાય વસ્તુ, તો ઘણીવાર લોકો બ્રેસ્ટ ફીડિંગ આપવાનું બંધ કરી દેતા હોય છે. સો એમાં પણ સિમ્પલ વસ્તુ છે કે મધરે બ્રેસ્ટ ફીડિંગ આપી શકાય, એમાં કોન્ટ્રાઇન્ડિકેટેડ નથી, પણ મમ્મીએ માસ્ક પહેરવું જોઈએ, થોડું સેનિટાઇઝેશન મેન્ટેન કરવું જોઈએ, એમની પોતાની દવાઓ એડલ્ટ ડૉક્ટર કે પીડિયાટ્રિશિયન સાથે વાત કરીને કે એવી દવાઓ લે કે જે બ્રેસ્ટ મિલ્કમાં સિક્રેટ ના થતી હોય, જેથી બાળકમાં એની ઇફેક્ટ ના આવે, અને એ થોડી કેર લઈ લે અને થોડી આઇસોલેટેડ રહે. જ્યારે બી બાળકની નજીક આવવાનો સમય હોય ત્યારે થોડું પ્રોપર હેન્ડ વોશિંગ કરી, સેનિટેશન ફોલો કરી, માસ્ક પહેરીને બાળકની નજીક આવે અને ફીડિંગ કરાવે તો યુઝ્યુઅલી બાળકને ક્રોસ ઇન્ફેક્શનના ચાન્સીસ અટકાવી શકાય અથવા ઓછા કરી શકાય છે. પણ એ ટાઈમે બ્રેસ્ટ ફીડિંગ કન્ટિન્યુ રાખવું જોઈએ અને બાકીના ઘરના વડીલોએ કે વ્યક્તિ જ્યારે ઇન્ફેક્શન થાય તો બાળકથી દૂર રાખવાનું પ્રિફર કરવું જોઈએ.
જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે એક સાથે બે લોકોનો જન્મ થાય છે, આપણે એવું કહેતા હોઈએ છીએ, બાળક અને માતા. બાળકની સાથે સાથે શરૂઆતના થોડા અઠવાડિયાઓમાં માતાએ ઇમોશનલી અને ફિઝિકલી શું શું ધ્યાન રાખવું જોઈએ?
સી, નોર્મલી pregnancy એક એવી કન્ડિશન છે જેમાં હોર્મોનલ ચેન્જીસ મેક્સિમમ લેવલ થતા હોય છે. સો મૂડ સ્વિંગ થવા, ઇરિટેબિલિટી આવી, અકળાવવું, આ બધા માતાના સિમ્ટમ્સ ઘણીવાર pregnancy દરમિયાન અને pregnancy પછી જ જોવા મળતા હોય છે. અને એ વખતે જેટલું બને એટલું ઘરના દરેક વ્યક્તિએ માતાને થોડું સપોર્ટિવ રહેવું, હેલ્પ કરવી, મોટિવેટ કરવી, પર્ટિક્યુલર ફર્સ્ટ pregnancy માં આ બહુ જરૂરી હોય છે કે જેથી એ થોડી કોન્ફિડન્ટ રહી શકે, બાળકની કેર રાખી શકે અને બાળકને સાચવી શકે.
હમ
અને દરેક ફાધરનો પણ રોલ છે કે બાળકને મોટું કરવું એ ખાલી માતાનો પાર્ટ નથી, એ પિતાનો પણ પાર્ટ છે, because આજના જમાનામાં બંને વર્કિંગ વ્યક્તિઓ છે. સો આ સ્ટેજની અંદર જો માતાને મોટિવેટ કરવામાં આવે, ઇમોશનલ સપોર્ટ કરવામાં આવે, એને ટેકનિકલી જે પણ પ્રોબ્લેમમાં હેલ્પ કરવામાં આવે, જ્યારે જરૂર પડે ત્યારે પીડિયાટ્રિશિયન સાથે મળાવવામાં આવે અને બાળક સાથે જે થતા ઘણા ઉદ્ભવતા પ્રશ્નોનું જો યોગ્ય સમય સમયે એનું જો સમાધાન કરવામાં આવે તો યુઝ્યુઅલી આ પ્રોબ્લેમ્સ ઇઝીલી સેટલ થઈ જતા હોય છે. Initially five to seven days બહુ જ તકલીફ હોય, because એને હેડેક પણ થતો હોય, ક્યારેક સ્પાઇનલ એનેસ્થેશિયા આપ્યું એનો બેકેક પણ થતો હોય, બેસી ના શકાતું હોય, સ્ટીચીસ આવેલા હોય, સિઝેરિયન જો થયું હોય તો. સો આ બધા problems initial five to seven ડેઝમાં ઘણી બધી મધર ફેસ કરતી હોય છે. તો ઇનિશિયલી પાંચ સાત દિવસમાં જો ઘરના દરેક વ્યક્તિ બાળકને મોટું કરવામાં અથવા સાચવવામાં જો હેલ્પ કરે તો મધરને મેક્સિમમ સપોર્ટ પૂરો પડતો હોય છે. ઇમોશનલી, મેન્ટલી અને હોર્મોન લેવલ પણ. સો ડેફિનેટલી આ ટાઈમ થોડોક સાચવવો જરૂરી હોય છે.
અત્યારનો સૌથી હોટ ટોપિક અને સૌથી વધારે parents ને પ્રોબ્લેમ હોય છે કે કેટલું બાળકને સ્ક્રીન ટાઈમ યોગ્ય છે, કારણ કે જમતું ના હોય તો મોબાઈલ આપી દો, કંઈ કામ ના કરતું હોય, રડતું હોય તો મોબાઈલ આપી દો, તો સ્ક્રીન ટાઈમ કેટલો નુકસાનકારક છે?
સી, આજના આધુનિક જમાનામાં અથવા તો વર્ચ્યુઅલ વર્લ્ડની વાત કરીએ તો સ્ક્રીન ટાઈમ દરેક જણનો વધી ગયો છે, એડલ્ટ હોય કે બાળક હોય. પણ બહુ સિમ્પલ ગાઈડલાઇન્સ કે રેકમેન્ડેશન છે અને વર્લ્ડ વાઇડ છે કે બે વર્ષથી નાના બાળકને એક મિનિટનો પણ સ્ક્રીન ટાઈમ ના આપવો જોઈએ અથવા તેને સ્ક્રીનને એક્સપોઝ ના કરવું જોઈએ. એ કરવામાં બહુ જ મોટા ડિસએડવાન્ટેજ છે કે બાળકને ફ્યુચરમાં બ્રેન ડેવલપમેન્ટ અથવા તો ફિઝિકલ ડેવલપમેન્ટ અથવા તો જે એના ઇન્ટેલેક્ચ્યુઅલ ઓછા ડેવલપ થતા હોય છે અને ઓટિઝમ થવાના રિસ્ક બહુ જ વધી જતા હોય છે. સો સ્ક્રીન ટાઈમ બે વર્ષથી નાના બાળકમાં જરા પણ રેકમેન્ડેડ નથી. થોડા બે વર્ષથી મોટા બાળકમાં તમે આપી શકો, પણ એ પણ around less than one year, A one hour કે એક કલાકથી ઓછો ટાઈમ તમે રેકમેન્ડ કરી શકો છો, અને એ પણ એક સાથે નહીં, સેગમેન્ટ્સમાં કે સવારે થોડો ટાઈમ, બપોરે થોડો ટાઈમ, રાત્રે ટાઈમ ના આપો તો વધારે સારું છે. કેમ કે એક જમાનામાં ટીવી હતા જ નહીં તો પણ બાળકો તો મોટા થતા જ હતા. હવે ટીવી આવી ગયા છે, મોબાઈલ આપી ગયા છે, તમે આપી શકો પણ એટલીસ્ટ એક કલાક કરતાં ઓછું, અને બને તો ફ્રેગમેન્ટ્સની અંદર, જેથી એને ઓટિઝમ કે ડેવલપમેન્ટના ઇશ્યુઝ ના આવે અને કંઈક પ્રોડક્ટિવ વસ્તુ ચાલતી હોવી જોઈએ, નહીં કે જસ્ટ કાર્ટૂન્સ ચાલતા અને બાળક જોતું રહેતું હોય. જો પ્રોડક્ટિવ વસ્તુ હશે તો બાળકને એનાથી એના ડેવલપમેન્ટમાં પણ એ ફાયદો કરી શકશે. અને બીજી ઇમ્પોર્ટન્ટ, સ્ક્રીન ટાઈમ આપો ત્યારે મોબાઈલ કે લેપટોપની નજીકથી સ્ક્રીનથી ના આપો, થોડુંક દૂરથી આપો, જેથી બાળકના આંખના નંબર આવવા, વિઝ્યુઅલ પ્રોબ્લેમ થવા, વિઝ્યુઅલ એક્યુટીના પ્રોબ્લેમ થવા, એ બધા અવોઇડ કરી શકીએ. So usually less than two યર્સમાં screen time ના આપવો જોઈએ. મોટા બાળકોમાં એક વર્ષ કરતાં એક કલાક કરતાં ઓછો ટાઈમ રેકમેન્ડેડ છે, અને એ પણ ફ્રેગમેન્ટ્સમાં અને થોડું ડિસ્ટન્સથી, અને એમાં કંઈક પ્રોડક્ટિવ વસ્તુ હોવી જોઈએ જેથી બાળકને ડેવલપમેન્ટમાં ફાયદો કરી શકે.
ઘણા parents ના એવા પણ પ્રશ્નો હોય છે કે બેથી ત્રણ વર્ષનું બાળક થઈ ગયું છતાં જમતું જ નથી, ગમે તેટલો પ્રયત્ન કરીએ અને ત્રણ ચાર વર્ષનું બાળક હોય છતાં કંઈ ખાતું જ ના હોય, તો એનું શું સોલ્યુશન હોય છે તમારી પાસે?
તમે જો કોઈપણ પીડિયાટ્રિશિયનને પૂછો અને એની ઓપીડીમાં આવતા જો પેશન્ટ હોય અને તમે ખરેખર જો આ સવાલ કોઈપણ પીડિયાટ્રિશિયનની જો ચર્ચા કરો તો દરેક પીડિયાટ્રિશિયન એવું કહેશે કે આ સવાલ રોજ હું ફેસ કરું છું. અને એવું કહેવાય કે લગભગ પચાસ ટકા મા બાપ એવું કહે છે કે મારું બાળક ખાતું જ નથી, અને બહુ આ કોમન પ્રોબ્લેમ છે. એનું રીઝન બહુ સિમ્પલ છે કે હવેના parents માં ઘરમાં ચાર પાંચ વડીલો કે મમ્મી પપ્પા હોય છે, બાળક એક જ હોય છે તો બે જ હોય છે, એટલે એ લોકો એની પાછળ જ પડેલા હોય છે કે ભાઈ બે બે કલાકે કંઈક ના કંઈક મોઢામાં નાખ્યા જ કરતા હોય છે. એ યોગ્ય નથી. જ્યારે બાળક બે ત્રણ વર્ષનું થાય, તમે એને મિલ્સનો એક ટાઈમ કરો, એને ભૂખનો અહેસાસ થવા દો. મતલબ સવારે તમે નાસ્તો આપ્યો આઠ નવ વાગે, તો પછી ત્રણ ચાર કલાક એને બ્રેક આપો કે વચ્ચે ભૂખનો અહેસાસ થવા દો. પછી તમે બારથી બેની વચ્ચે એકાદ વાર ખાવાનું આપો, ફરી ત્રણ ચાર કલાકનો બ્રેક આપો, ફરી એને સાંજનો ઇવનિંગનો સ્નેક્સ આપો, પછી રાત્રે ડિનર ટાઈમ એને જમવાનું આપો, અને કદાચ જરૂર હોય તો બારેક વાગે કંઈક નાનું મોટું કંઈક સ્નેક્સ કે નાસ્તો એવું કંઈ આપી શકાય. પણ જો તમે ત્રણ ત્રણ કલાકે મોઢામાં કંઈક ના કંઈક નાખ્યા જ કરશો તો બાળક ખાતા નહીં શીખે. બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે કોઈ વખતે બાળક મીલ સ્કીપ કરે અથવા નાની કડી કોઈ સ્નેક સ્કીપ કરે, એને ઈચ્છા ના હોય તો ફોર્સ ના કરશો. જ્યાં સુધી કોઈ બાળકને ભૂખનો અહેસાસ નહીં થાય ત્યાં સુધી ખાતા નથી શીખવાનું. બહુ સિમ્પલ આપણે એક્ઝામ્પલ આપતા હોઈએ કે ભાઈ, પેલા મજૂરના છોકરાઓ છે જે કન્સ્ટ્રક્શન સાઇટમાં બાજુમાં કામ કરે છે, એ લોકોનું કંઈ ખવડાવવા જાય છે, સમય પણ નથી હોતો, ખાવાનું પણ નથી હોતું, છતાં પણ એ લોકો મોટા થઈ જાય છે. So because of over pampering જે થતું હોય છે, તો ઓવર ફીડિંગ કરવાની જે ટેકનિક છે પેરેન્ટ્સની અંદર એ અવોઇડ કરવી જોઈએ. બાળકને એક બ્રેક આપવો જોઈએ. દિવસમાં ચારથી પાંચ મિલ જ ઓફર કરવો જોઈએ જ્યારે બાળક ત્રણેક વર્ષનું થાય ત્યારે, અને યોગ્ય સમય આપવા જોઈએ, નહીં કે ફ્રિકવન્ટ તમે હવે ન્યૂબોર્નની જેમ બે બે કલાકે એને ફીડિંગ કરાયા કરો અથવા ખવડાવ્યા રાખો, તો બાળક ડેફિનેટલી ખાતા શીખશે.
બાળકના ચટાકાઓના કારણે એમને બહારથી પેકેટમાં આવતા ફૂડ કે જંક ફૂડ જો માંગે અને રડતું હોય તો આપી દેવામાં આવે છે, પણ એના કારણે બાળકોને કેટલા નુકસાન થતા હોય છે અને એવા કોઈ પ્રશ્નો આવે છે તમારી પાસે?
સૌથી કોમનલી ફેસ થતો પ્રોબ્લેમ છે parents માટે પણ ડૉક્ટર માટે પણ, કે બાળકને પેકેટ ફૂડ આપ્યું, એકવાર એને ટેસ્ટ કરાવ્યો, પછી parents એવું કહેતા હોય કે હવે એને આ પેકેટ આપીએ તો તરત ખાઈ જાય છે, પણ જો સબ્જી રોટી કે દાળ ભાત આપું તો ખાતું નથી. સો પેકેટ ફૂડ્સથી બહુ જ સિમ્પલ વસ્તુ છે કે એમાં મસાલાઝ અને જે ચટાકા હોય છે એની કારણે બાળકોનું ટેસ્ટ લાગી જાય છે અને પછી પ્રિફરેબલી ડિમાન્ડ કરતા હોય છે કે ભાઈ, મને પેકેટ ફૂડ જ આપો તો જંક ફૂડ જ આપો. એનાથી બહુ ગેરફાયદા છે કે એક તો છે કે બાળક તમારું હેલ્ધી ફૂડ ખાવાનું બંધ કરી દેશે. બીજું એનું ટેમ્પર ટેન્ટ્રમ, એટલે કે ગુસ્સો વધતો જશે કે મને જંક ફૂડ આપો તો જ હું જમવાનું જમીશ, અને એ તમારું સાથે નેગોશિએશન સ્ટાર્ટ કરશે. અને પછી એની કારણે એના હેલ્થ ઇમ્પેક્ટ, જે જંક ફૂડ કે પેકેટ ફૂડ છે એમાં તમે ખરેખર જો લેબલ વાંચો તેમાં શુગર છે, મસાલા છે, ઓઇલનું પ્રમાણ છે ઘણું વધારે હોય છે. એટલે બાળકને રોગ તો થવાના જ છે, માંદું તો પડવાનું જ છે, પણ એની ઇમ્યુનિટી પર પણ મોટી ઇમ્પેક્ટ આવે, એટલે ઇમ્યુનિટી પણ નબળી થાય, એટલે બીજા ઋતુજન્ય રોગોનો પણ વધારો થવાનો છે. સો ડેફિનેટલી અમે પેરેન્ટ્સને બહુ સ્ટ્રિક્ટ સલાહ આપતા હોઈએ છીએ, કોઈ પણ બાળકને જંક ફૂડ અથવા તો પેકેટ ફૂડની આદત ના પાડવી જોઈએ. અને તો જો તમે બતાવશો જ નહીં જંક ફૂડ કે પેકેટ ફૂડ તો બાળક માગવાનું જ નથી. પણ જો તમે એકવાર એને સ્ટાર્ટ કર્યું કે બાળક શાંત થાય, ખુશ થાય, એન્જોય કરે એના માટે આપીએ, તો પછી રૂટીન હેબિટમાં કન્વર્ટ થઈ જાય છે અને પછી એનું નેગોશિએશન પાવર એના માટે વધતો જાય અને અલ્ટિમેટલી એની લોંગ ટર્મ ઇમ્પેક્ટ કે બાળકના ફૂડ ઇમ્પેક્ટ ઉપર, હેલ્થ ઉપર, ઇમ્યુનિટી ઉપર એની અસર આવતી હોય છે. તો પીડિયાટ્રિશિયન તરીકે અમે ડેફિનેટલી સ્ટ્રોંગલી રેકમેન્ડ કરતા હોઈએ છીએ કે આ વસ્તુથી બાળકને દૂર રાખવામાં આવે.
બાળકોની ઇમ્યુનિટી વધારવા શું કરવું જોઈએ?
I think તમે જે સવાલ પૂછે એમાં સૌથી કોમનેસ્ટ સવાલ આ છે અને કદાચ દરેક parents ડિમાન્ડ કરતો કે મારા બાળકની ઇમ્યુનિટી વીક છે, એ વારે ઘડી માંદું પડે છે, વારે ઘડી શરદી ખાંસી થાય, સાહેબ કંઈક એવો રસ્તો બતાવો કે ઇમ્યુનિટી મજબૂત થાય, ડૉક્ટર પાસે આવવું જ ના પડે. અને અમે ઘણીવાર હસતા હોઈએ છીએ કે એવી કોઈ ઇમ્યુનિટી વધારવાની દવાઓ નથી હોતી અથવા તો આપવાની જરૂર નથી હોતી. તમે રૂટીન વસ્તુની હેબિટ્સ જો પ્રોપર ફોલો કરશો તો આરામથી બાળકની ઇમ્યુનિટી વધવાની છે. એમાં સિમ્પલ વસ્તુ છે, બાળકને યોગ્ય પોષણવાળો આહાર આપો, પ્રોટીનયુક્ત આહાર આપો, પ્રોપર એની ઊંઘ પૂરી કરો અને પ્રોપર રેસ્ટ મળી રહે કરો. બાળકને યોગ્ય ફિઝિકલ એક્ટિવિટી, તમે આઈધર કોઈ સ્કેટિંગ કરાવો કે સ્વિમિંગ કરાવો એકાદ કલાકની કોઈ, અથવા તો કોઈ વોલીબોલ છે, ફૂટબોલ છે, ક્રિકેટ છે, જે પણ રમતું હોય એ યોગ્ય એક્ટિવિટી ફિઝિકલ કરાવો અને બાળક સાથે તમે સાથે ઇન્ટરેક્ટ કરો અને જો બાળકને જંક ફૂડ અને પેકેટ ફૂડ અવોઇડ કરો તો મોટાભાગના બાળકની ઇમ્યુનિટી ઘણી સારી થઈ જતી હોય છે. સામાન્ય શરદી, ખાંસી, ડાયરિયા, વોમિટિંગ થવું કે ગળામાં ઇન્ફેક્શન થવું બહુ કોમન વસ્તુ છે, પણ જો આ પાંચ છ વસ્તુની પ્રોપર સલાહ ફોલો કરવામાં આવે તો મોટાભાગના બાળકની ઇમ્યુનિટી ઘણી સારી રહેતી હોય છે. સો ઇમ્યુનિટી વધારવા માટે કોઈ દવા કે ઇન્જેક્શનની જરૂર નથી હોતી. જસ્ટ આટલી વસ્તુ ફોલો કરવામાં આવે તો આપોઆપ બાળકની ઇમ્યુનિટી વધી જતી હોય છે.
બાળક ત્રણ વર્ષનું કે એનાથી મોટું થઈ જાય ને છતાં ઘણીવાર કબજિયાતના ને એવા પ્રશ્નો રહેતા હોય છે, તો એવા પ્રશ્નો આવે ત્યારે શું સોલ્યુશન હોય છે તમારી પાસે?
સો એકવાર કબજિયાત ત્રણ વર્ષનું બાળક થાય પછી ઘણા બધા બાળકોમાં હવે મુખ્યત્વે પ્રશ્નો ઊભા થાય, જ્યારે બાળક જંક ફૂડ ખાવાનું કે આ પેકેટ ફૂડ ખાવાનું ચાલુ કરે તો ખાવાનું સ્ટાર્ટ કરે નોર્મલ વસ્તુઓ, ત્યારે કબજિયાત કોમનલી જોવા મળતી હોય છે. અને બહુ સિમ્પલ છે કે કબજિયાતમાં નાઇન્ટી ફાઇવ પર્સન્ટ કેસીસમાં ફૂડ પ્રોડક્ટ જવાબદાર હોય છે અથવા હેબિટ જવાબદાર હોય છે. ફાઇવ પર્સન્ટ કેસીસમાં જ રોગો જેમ કે થાઇરોઇડનો પ્રોબ્લેમ અથવા તો કોઈ આંતરડા રિલેટેડ રોગ જવાબદાર હોય છે. બાકી નાઇન્ટી ફાઇવ પર્સન્ટમાં ડે ટુ ડે હેબિટ જવાબદાર હોય છે. સો એનું સિમ્પલ અમે કહેતા હોઈએ છીએ કે બાળકને દૂધ અને દૂધની આઇટમો બહુ વધારે પ્રમાણમાં ના આપવી. જે બાળકોને રેગ્યુલર કબજિયાત રહેતી હોય એને પપૈયું છે, કેળું છે, લીલા સબ્જી છે અથવા તો એને હેલ્ધી ફૂડ્સ છે એ પ્રિફરેબલી આપવા જોઈએ. સફરજન, દાડમ ઓછા કરવા જોઈએ અને જંક ફૂડ જેમ કે મેદો કે જેમાં આ પીઝા, પાસ્તા, બર્ગર, બ્રેડની આઇટમો આટલું અવોઇડ કરવું જોઈએ. અને સાથે સાથે ટોયલેટ ટ્રેનિંગ કે બાળકને પોટી સીટ પર બેસાડવું કોઈ એક જ સમયે, કોઈ એક જ પર્સને અને કોઈ યોગ્ય એક મિલ પછી. જો આટલું કરવામાં આવે તો કોન્સ્ટિપેશનથી ડેફિનેટલી બાળકને રાહત મળી શકે છે. અને મેઇનલી જો ડાયટરી મોડિફિકેશન્સ અને day to day habit modification કરીએ તો આ કબજિયાતના પ્રોબ્લેમથી યુઝ્યુઅલી નાઇન્ટી ફાઇવ પર્સન્ટ બાળકો સારા થઈ જતા હોય છે. એક્સેપ્શનલી કોઈ બાળકને કોઈ રોગ હોય તો એનું પણ જો નિદાન કરીને યોગ્ય સારવાર કરવામાં આવે તો રેગ્યુલર થતી કોન્સ્ટિપેશન બાળકને રાહત મળી શકે છે.
ઓકે, ઇન લાસ્ટ, જ્યારે ગૂગલ કરીને દરેક સોલ્યુશન ગોતતા parents માટે તમે શું કહેશો? કારણ કે હવે ગૂગલ કે સોશિયલ મીડિયા પર જ જે કોઈ સોલ્યુશન મળતા હોય એ પોતાના બાળકો પર એક્સપેરિમેન્ટ કરે છે અને એના કારણે પછી તમારી પાસે આવવું પડે છે, તો એવા કેટલાક પ્રશ્નો આવતા હોય છે.
ડે બાય ડે અત્યારે સોશિયલ મીડિયાનો વ્યાપ ઘણો વધી રહ્યો છે. એના ફાયદા પણ છે અને ગેરફાયદા પણ છે. સો જે parents ગૂગલ કે યુટ્યુબ કે ઇન્સ્ટા કે ઘણા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એનો યુઝ કરતા હોય છે નોલેજ લેવા માટે, પણ અમે ડેફિનેટલી ડૉક્ટર તરીકે કહેતા છે બહુ હાનિકારક છે, because ગૂગલને પોતાને ખ્યાલ નથી કે એકચ્યુઅલી કઈ જગ્યાએ રેક્ટિફાઈ કરવાનું છે અથવા કઈ જગ્યાએ અટકી જવાનું છે. તમે સિમ્પલ એમ લખો કે હેડેકનું કારણ, તો એમાં બ્રેન ટ્યુમર પણ લખેલું આવશે. હવે હેડેકમાં brain tumour point one percent કેસમાં જોવા મળે, પણ એની કારણે બધું પેનિસિટીનો માહોલ થઈ જાય છે. સો ગૂગલ એક નોલેજ લેવા માટે, સમજવા માટે, કોઈ વસ્તુને અન્ડરસ્ટેન્ડિંગ માટે, ટેકનિકલ વસ્તુ માટે યોગ્ય માધ્યમ છે, પણ મેડિકલ વસ્તુ સમજવા માટે તો કોઈ રોગનું નોલેજ લેવા માટે યોગ્ય માધ્યમ નથી. એના કરતાં તમને જે પણ પ્રશ્નો થાય, કોઈ બાળકના ફૂડ રિલેટેડ, વેક્સિન રિલેટેડ, એની ડાયટરી હેબિટ રિલેટેડ, જેમ કે કોન્સ્ટિપેશન રિલેટેડ, અથવા તો એને કઈ રીતે મોટું કરવું, કયો આહાર આપવો, એની ફિઝિકલ એક્ટિવિટી કેવી હોવી જોઈએ, બાળકમાં શું શું કરી શકાય કે એનું બ્રેન ડેવલપમેન્ટ સારું થાય, તો આ બધી વસ્તુઓ જો તમારા પીડિયાટ્રિશિયન સાથે સંપર્ક કરશો અને ડિસ્કસ કરશો તો કદાચ તમને યોગ્ય અને સચોટ ડે ટુ ડે અને ઇન્ડિવિજ્યુઅલ કેસીસ પ્રમાણે તમને યોગ્ય જવાબ મળશે. ગૂગલ કે સોશિયલ મીડિયા તમને જનરલાઇઝ આન્સર આપે છે, જે જરાય પણ યોગ્ય નથી અને ક્યારેક ફાયદા કરતાં એનું નુકસાન વધારે થઈ જાય છે. સો દરેક parents ને જે આ ગૂગલ, ડૉક્ટર ગૂગલ જેને કહીએ છીએ અમે, ડૉક્ટર ગૂગલ કે યુટ્યુબ કે ફેસબુક કે પછી હવે ઇન્સ્ટા સ્ટાર્ટ થઈ ગયું છે, એના ઉપરથી આન્સર લેતા હોય છે. અમે કહીશું કે ડેફિનેટલી તમે એનું હેલ્પ લો થોડી ઘણી, પણ તમારા બાળરોગ નિષ્ણાત સાથે ડેફિનેટલી વસ્તુ ડિસ્કસ કરો કે જેથી તમને યોગ્ય તમારા બાળક પ્રમાણે સચોટ આન્સર મળે અને એનાથી થતી કોમ્પ્લિકેશન આપણે અટકાવી શકીએ અને બાળકને થતું ડેમેજ અટકાવી શકીએ.
જો આવા જ દરેક પોઈન્ટ્સની માતા પિતા દ્વારા તકેદારી રાખવામાં આવે તો સમસ્યા થતાં પહેલાં જ એનું સમાધાન લાવી શકાય છે. આવા જ અવનવા વિડીયો માટે આપ જોતા રહો Health Granth.